સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત.
અરવલ્લી જિલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે પોષી પૂર્ણિમાનું અનેરું મહત્વ જોવા મળતું હોય છે, જેમાં શામળિયાના દર્શન માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડે છે. ભગવાનને આભૂષણોથી વિશેષ શણગાર કરવામાં આવે છે. ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
જય શ્રી કૃષ્ણ. પોષ સુદ પૂર્ણિમા એટલે કે જગદંબાનો પ્રાગટ્ય દિવસ. ખાસ કરીને શામળાજી વિષ્ણુ મંદિર ખાતે પૂર્ણિમાના અનુસંધાને ભગવાનને સુંદર રીતે શણગાર કરી, શણગાર આરતી પર્યંતની સેવા કરી અને ભગવાન સુસજ્જ થયા છે. લાખો ભક્તો આજે દર્શન કરી ધન્યતા અનુભવે છે. વિશેષ કરીને આજનો પર્વ એ આદ્યશક્તિ જગદંબાનો પ્રાગટ્ય દિવસ તરીકે ઓળખાય છે, પણ શામળાજી મંદિર ખાતે સુંદર મજાની પૂર્ણિમા અને પૂર્ણિમાના દિવસે લાખો ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. એવી સુંદર આજે પોષી પૂર્ણિમાનો દિવસ. ભગવાન શામળાજી સૌની મનોકામના પૂર્ણ કરવા શામળાજી ગયા ગદાધર તીર્થમાં બિરાજમાન થયેલ છે.
છેલ્લા 5 વર્ષથી અમે અહીંયા દર પૂનમે શામળાજીના દર્શન કરવા આવીએ છીએ અને ખરેખર અમને અપાર શ્રદ્ધા છે.
અને અપાર શ્રદ્ધા છે એમાં.
નાનપણથી જ અમે તો આ શામળાજીના દર્શન કરવા આવતા જ હતા, પણ આ પૂનમ અમે છેલ્લા 5 વર્ષથી પૂનમ બી ચાલુ કરીએ ભરવાની અને બહુ સારું.
અને
ખરેખર શ્રદ્ધાથી માણસ આવશો તો તમારો દરેક કાર્ય પૂરા થશે. શામળાજી પર શ્રદ્ધા રાખો, કોઈ પણ અડચણ હશે, કોઈ પણ તકલીફ હશે, શામળાજી તમારી પૂરી કરશે.
હા, આટલી ઠંડી પણ છે તો પણ વહેલા આવી ગયા
હા, અત્યારે શિયાળાની ઠંડી છે છતાં પણ અમે વહેલા અમદાવાદથી નીકળીને આવ્યા છે.
છે.
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.